નેપાળમાં ગુરુ નાનક દેવજીની 556મી જન્મજયંતીની ભવ્ય ઉજવણી, લલિતપુર ગુરુદ્વારામાં ભક્તો ઉમટ્યા, હજારો શ્રદ્ધાળુઓએ સાથે મળીને લંગર પ્રસાદ ગ્રહણ કર્યો. નેપાળમાં વસતા શીખ સમુદાય દ્વારા શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવજીની 556મી જન્મજયંતીની શ્રદ્ધા અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસર નિમિત્તે લલિતપુર સ્થિત ગુરુદ્વારાને વિશેષ રૂપે સુશોભિત કરવામાં આવ્યું હતું, જ્યાં હજારોની સંખ્યામાં શીખ તેમજ અન્ય ધર્મના અનુયાયીઓએ દર્શન કરી પ્રાર્થનામાં ભાગ લીધો હતો. ગુરુ નાનક જયંતિ, જે ગુરપુરબ તરીકે પણ ઓળખાય છે, તે કારતક માસની પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે ગુરુ નાનકના શાંતિ, કરુણા અને સમાનતાના ઉપદેશોનું સ્મરણ કરવામાં આવે છે. લલિતપુરના ગુરુદ્વારામાં સવારથી જ ભક્તોનું આગમન શરૂ થયું હતું. સૌએ સાથે મળીને સામુદાયિક ભોજન એટલે કે લંગરનો પ્રસાદ ગ્રહણ કર્યો, જે ભેદભાવ વિનાની સામાજિક એકતાનું પ્રતીક છે. ગુરુ નાનક દેવજીએ માનવતાને સહનશીલતા, પ્રેમ અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો, જે આજે પણ વિશ્વભરમાં લાખો લોકો માટે પ્રેરણારૂપ છે. નેપાળમાં થયેલી આ ઉજવણીએ સરહદો પરથી રહીને આધ્યાત્મિક વારસા અને સાંસ્કૃતિક સદભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઉજવણી ભારત સહિત વિશ્વના અન્ય દેશોમાં પણ ધામધૂમથી કરવામાં આવી, જે ગુરુ નાનકના વૈશ્વિક પ્રભાવને દર્શાવે છે.